આધુનિક સમયમાં જ્યારે વીજ ઉપકરણોનો વપરાશ વધ્યો છે, ત્યારે સરકાર દ્વારા વીજળી બચાવવા માટે રાજ્યભરમાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જામનગર પીજીવીસીએલ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. વીજળી બચાવો અને વીજળી ઉર્જાનો સલામતીભર્યો વપરાશ કરવાના સંદેશ સાથે લોકજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. એક માસ સુધી જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વધુ જનસમૂહ સુધી પહોંચવાને જનજાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં ગ્રામ સભાઓ, ચિત્ર સ્પર્ધા, રેલી, બેનરો, પત્રિકા વિતરણ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ માટે વિવિધ કાર્યક્રમો સહિતની અનેકવિધ કામગીરી કરવામાં આવી રહી છે. સમગ્ર પીજીવીસીએલ વિભાગની કચેરી, પેટા કચેરીના તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને ટેકનિકલ સ્ટાફ સહિતની ટીમો જાગૃતિ અભિયાન માટે સરાહનીય કામગીરી કરી રહી છે. આ અભિયાનનો હેતુ જન જન સુધી પહોંચવા માટે પૂરજોશમાં પ્રયાસો થઈ રહ્યા છે.
હું યશપાલસિંહ જાડેજા, સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર, પીજીવીસીએલ જામનગર સર્કલ. દર વર્ષે પીજીવીસીએલ ડિસેમ્બર માસને એનર્જી કન્ઝર્વેશન વીક મંથ તરીકે સેલિબ્રેટ કરે છે. એમાં પણ જે લાસ્ટ વીક અગિયારથી સોળ ડિસેમ્બર, એને અમે એનર્જી સેફ્ટી વીક તરીકે અમારા સ્ટાફને તથા પબ્લિકને અવેરનેસ ક્રિએટ કરવા માટે સેલિબ્રેટ કરી રહ્યા છીએ. આ પ્રોગ્રામ અંતર્ગત આખા જામનગર અને દ્વારકા ડિસ્ટ્રિક્ટની અંદર અલગ અલગ જગ્યાએ અ, ઘણા બધા એનર્જી કન્ઝર્વેશન પ્રોગ્રામ કર્યા. અબાઉટ ત્રીસ સ્કૂલની અંદર અમારી ટીમ જઈને સ્કૂલના બાળકોની અંદર અવેરનેસ ક્રિએટ કરી, જેને કારણે આ બાળકો પણ આવતીકાલના ભવિષ્ય છે, આવતીકાલના નાગરિકો છે, તો એ પોતાની જાતને એનર્જી કન્ઝર્વેશન માટે અને ખાસ કરીને જે આ ગ્લોબલ વોર્મિંગ ઇફેક્ટ્સ છે એમાંથી આપણે આપણી જાતને બચાવવા માટે અને આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબનો જે મોટો છે, બે હજાર સિત્તેર સુધીમાં આપણે આપણા દેશને નેટ ઝીરો કરવું અને બે હજાર ત્રીસ સુધીમાં પચાસ ટકા રિન્યુએબલ જનરેશન આખા ગુજરાત સ્ટેટનું હોય, આખા ભારત દેશનું હોય, એ વિઝનમાં આપણે સ્કૂલના બાળકો પણ એને કોન્ટ્રીબ્યુટ કરી શકે. આની સિવાય અલગ અલગ પાંત્રીસ સ્થળોએ ગ્રામ સભા કરીને અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર લેવલના કેડરના ઓફિસર્સ અલગ અલગ ગામમાં જઈને એનર્જી કન્ઝર્વેશન માટે અને ખાસ કરીને સેફટી માટે અ, એક પ્રોગ્રામ કર્યા છે. આ જ કેમ્પેન અંતર્ગત જામનગર સિટીમાં પીજીવીસીએલનો જેટલો સ્ટાફ છે બધાએ મળીને એક રેલીનું આયોજન કર્યું હતું લાસ્ટ સેટરડે, જેમાં અલગ અલગ વિસ્તારમાંથી રેલી કાઢીને લીફલેટનું વિતરણ અને જાગૃતિ અમે લા- લાવ્યા હતા. અ, સ્કૂલના બાળકોને જે અમે મર્જ કર્યા એની અંદર એસે કોમ્પિટિશન, ડ્રોઈંગ કોમ્પિટિશન, આ બધા જ કોમ્પિટિશન કરીને એ લોકોને પણ એન્કરેજ કર્યા સેફ્ટી ગેજેટ, સેફ્ટીના અવેરનેસ માટે.